નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાકના બજાર ભાવ, એ પાકમાં આવતા રોગ જીવાતોના નિયંત્રણો અને એક્સપર્ટોની સલાહ તથા હવામાનની આગાહીઓ, વરસાદની આગાહીઓ સાથે સતત મળતા રહેલા છીએ. તો મિત્રો, દર વખતે જુદા જુદા વિષયને અનુલગ ખેતીને જે અનુકૂળ છે એવા વિષયો સાથે મળીએ છીએ. તો આજે મિત્રો આપણે બજાર ભાવ, એક એવો પાક કે જેના બજાર ભાવ વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવી છે. એ પાક એટલે આપણો જીરુનો પાક. મિત્રો, જીરુમાં તેજીનો દોર યથાવત રહે છે અને ભાવ યાર્ડોમાં સોથી દોઢસો રૂપિયા મણે વધી ગયા છે. ઊંઝામાં સારી ક્વોલિટીનું જીરું એકાવનસો પચાસમાં પાંચ હજાર એકસો પચાસમાં વેચાણ થયું, જ્યારે નિકાસ ભાવ યુરોપ ક્વોલિટીના પાંચ હજાર પાંચસોની નજીક પહોંચ્યા હતા. તો મિત્રો, આ ભાવ બધી જગ્યાએ સોથી લઈને દોઢસોથી એકસો પંચોતેર સુધી વીસ કિલોએ વધી ચૂક્યા છે. અને મિત્રો, જીરુના વેપારીઓનું કહેવું છે કે ગલ્ફ કન્ટ્રી, ગલ્ફના દેશોના જે નિકાસના વેપાર થયા એના પગલે જીરુમાં તેજી આવી છે અને જો વેપારો ચાલુ જ રહેશે આમને આમ તો હજી પણ બસોથી ત્રણસો રૂપિયા મણે વધી જાય તેવી સંભાવનાઓ દેખાય છે. મિત્રો, ચોમાસાની વિદાય થવા લાગી છે, પરંતુ બે ચાર દિવસ પછી વરસાદની આગાહી આગાહી છે, એટલે આ વરસાદનો રાઉન્ડ પૂરો થાય બાદ ચોખ્ખો ભૂર પવન વાય એવી સંભાવના છે અને જીરુમાં નિકાસકારોની લેવાલી વધી શકે છે. મિત્રો, બહારના દેશોની જે માંગ છે એને અનુરૂપ એ લેવાલી વધી શકે છે. તો આવતા સમયમાં જીરુના ભાવ જે ધીમી ગતિએ વધી રહ્યા છે એ ભાવ, બજાર ભાવ થોડી વધુ ગતિથી વધી શકે એવી એવી સંભાવના જણાઈ રહી છે. આવી સ્થિતિમાં જીરુની બજારમાં હાલ ભાવ ધીમી ગતિએ વધે છે. જીરું ઓક્ટોબર વાયદો રૂપિયા બસો સિત્તેર વધીને છવ્વીસ હજાર નવસો ચાલીસની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, આ જે ઓક્ટોબર વાયદો છે એ સમથિંગ સત્યાવીસ હજારની આજુબાજુ પહોંચવા આવ્યો છે. તો એક્સપર્ટોની એવી એવું અનુમાન છે કે આવતા દિવસોમાં એ સત્તાવીસ હજાર પાંચસો સુધી જાય અને એને પણ જો આમને આવી પરિસ્થિતિ રહે તો એને પણ વટાવી શકે છે અને સપાટી ત્રીસ હજાર સુધી પહોંચવાની શક્યતાઓ જણાઈ રહી છે. મિત્રો, રાજસ્થાનના માલોની વેચાવલી પણ ગુજરાતમાં વધી રહી છે. ઊંઝામાં જીરુની આવકો હવે વધે એવી સંભાવના છે. જે ભાવ બજાર ભાવ વધ્યો છે એના હિસાબથી ઊંઝામાં એ આપણી જીરુના ભાવની સપાટી ઉપર આવી શકે. જેમ જેમ વિદેશોમાં નિકાસને વધારો મળશે એમ એમ બજાર ભાવ આપણું વધતું જશે અને એટલે જ આ ભાવ આપણા વધ્યા છે. તો મિત્રો, આવતા દિવસોમાં વધુ ભાવ વધે અને ખેડૂતોને સારા સારું વળતર મળે એવી આપણે અપેક્ષા રાખી શકીએ. તો આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા જણાવજો અને આવતા કયા વિષય ઉપર આપણે ચર્ચા કરીએ એ પણ મને અભિપ્રાય જણાવજો અને આ વિડીયોમાં શક્ય એટલો શેર કરજો. ધન્યવાદ.